જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 17 અને પહેલો મહિનો અને 2026. હવે મિત્રો, અગાઉ આપણે તમને માહિતી આપી હતી કે ઠાર ઝાકરુનો રાઉન્ડ આવશે અને ક્યાંક ને ક્યાંક આપણે જીરાને અને ધાણાને આપણે જે ભીતિ હતી કે જે ફ્લાવરિંગ અવસ્થામાં હોય ત્યારે ઠાર ઝાકરું આવે તો ક્યાંક ને ક્યાંક આપણે ઉત્પાદનમાં નુકસાની થતી હોય, એટલે એ રીતે અત્યારે ઝાકળનો રાઉન્ડ ચાલુ છે અને હજી 2 દિવસ સુધી આ રીતે ઝાકળ જોવા મળશે. પછી ઝાકળની અંદર થોડો ઘણો ઘટાડો પણ જોવા મળશે, પણ પાછો પણ એક ઝાકળનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે મિત્રો. તે આપણે નેક્સ્ટ વિડીયામાં તમને માહિતી આપશું. અત્યારે આ 2 દી હજી ઝાકળનો રાઉન્ડ આવશે અને તે પછી અમુક સીમિત વિસ્તાર પૂરતો ક્યાંક ઠાર ઝાકળ જોવા મળે, પણ મોટાભાગના વિસ્તારો છે એમને કદાચ રાહત મળી શકે. પણ પવનની વાત છે મિત્રો, તો પવન 2 દિવસથી આ થોડો થોડો વધતો જાય, એ પવનમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થાય તેવું હાલમાં અત્યારે લાગે છે. અને ક્યાંક ને ક્યાંક આપણે જે ઘઉંનો પાક છે એમાં ક્યાંક ને ક્યાંક ધાણાનો પાક છે, જે ઊંચો પાક હોય એને પાણી પાવામાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી થાય તેવી પણ શક્યતા છે મિત્રો. અને ઘણા અલગ અલગ વિસ્તારોથી આપણે ફોન પણ આવતા હોય કે કિશોરભાઈ, પવન આવો નવો રહેશે કે વધારો થશે? તો મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક એવી શંકા પણ પડે છે કે 21 તારીખ કે 20 તારીખ પછી પવનમાં વધારો થાય તેવી પણ શક્યતા છે મિત્રો. એટલે અત્યારે આ પવન છે એ ઘણા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક પાણી પાય તો ઘઉંના હમાસર એવા છે કે પાણી પાઈએ તો ઘઉં પણ પડી જાય છે. એટલે મિત્રો, આ હતી પવનની વાત અને ઠાર ઝાકરની. અને આપણે અગાઉથી એક માવઠાની માહિતી આપેલી હતી. એમાં મિત્રો ખાસ કરી અને અત્યારે આપણે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત એમાં ખરેખર ક્યાંક ને ક્યાંક રાહતના સમાચાર છે કે ક્યાંક સાટછૂટ અને સાટાછૂટી થાય તેવી શક્યતા છે. બાકી જે આપણે પહેલાં માવઠાની બીક લાગતી હતી કે ક્યાંક ઝાપટા પડે એવું હાલમાં અત્યારે આપણે જે 22 તારીખથી જે એક શંકા વ્યક્ત કરી હતી અને ક્યાંક ને ક્યાંક આપણે એક માવઠાનો ડર હતો, તે અત્યારે હાલમાં ક્યાંક ને ક્યાંક એક કમજોર માવઠું થાય તેવી શક્યતા છે મિત્રો. એટલે આપણે એક રાહતના સમાચાર કહી તો કહી શકાય મિત્રો. અત્યારે આપણે હાવ સંકટ ટળી નથી ગયું, પણ એક જે આપણે ક્યાંક ને એવું લાગતું હતું કે બધા સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક માવઠાનો ભય હતો, તેમાં હવે એક રાહતના સમાચાર એ છે મિત્રો કે માવઠું છે એ સામાન્ય માવઠું થશે, નોર્મલ માવઠું થશે. જે અગાઉ માવઠું થયું આપણી ઉપર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં એવું પણ માવઠું થાય એવું અત્યારે નથી લાગતું. અને બેક ટુ બેક આપણે બે માવઠાનું કીધું હતું મિત્રો કે એક આ આપણે 22થી 26 તારીખ અને એક પછી આપણે આ જાન્યુઆરી છે, ફેબ્રુઆરીની શરૂઆતમાં, એટલે મિત્રો હજી પણ બીજું માવઠું છે તે પણ સામાન્ય માવઠું અત્યારે બતાવે છે. કોઈ મોટા માવઠા થાય અને આપણે ક્યાંક ને ક્યાંક નુકસાની થાય એવું નથી લાગતું. હા, કોઈ અમુક સીમિત વિસ્તાર હોય કે કચ્છનો અને ઉત્તર ગુજરાતનો, ત્યાં અમુક વિસ્તારોમાં ઝાપટા પડી શકે, બાકી કોઈ મોટો ખતરો લાગતો નથી. અને કંઈ પણ હવામાનમાં ફેરફાર હશે તો આપણા ચેનલની અંદર તમને માહિતી આપતો રહીશ મિત્રો. કારણ કે 22થી 26 છે એમાં સામાન્ય કચ્છના અમુક વિસ્તાર અને અમુક ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ઝાપટા પડે તેવી શક્યતા છે. બાકી ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ક્યાંક કચ્છ કાતરા રૂપે વાદળછાયું વાતાવરણ થાય અને ક્યાંક છાંટા ખરે એ અફવારૂપ હશે. બાકી અત્યારે આપણે કોઈ માવઠાનો ખતરો નથી. અને ખાસ મિત્રો કે ફેબ્રુઆરીનું માવઠું છે તે પણ અત્યારે કોઈ શક્યતા નથી. તો ઘણા મિત્રોને એવો પણ પ્રશ્ન હતો કિશોરભાઈ કે જે માવઠાની આગાહી આવતી હોય તેમાં આપણે દેશી અનુમાનમાં કઈ રીતે આપણે જાણકારી મેળવી શકીએ? તો મિત્રો જ્યારે જ્યારે પણ આપણે સોશિયલ મીડિયાની અંદર આગાહીકારો તરફથી માવઠાની આગાહી આવતી હોય શિયાળાની અંદર, ત્યારે આપણે આપણી દેશી અનુમાનમાં આપણે જાણવું હોય તો ક્યાંક ને ક્યાંક માની લ્યો કે અત્યારે 22થી 26ની અંદર માવઠું થાય એમ છે ને એક આ મહિનાની એન્ડમાં અથવા ફેબ્રુઆરી શરૂઆતમાં માવઠું થાય એમ છે. તો આપણે જોઈએ મિત્રો તો અત્યારથી ઝાકળ ફૂલ આવે છે અને ઠંડી પણ પડે છે અને પવનની ગણતરી કરીએ તો એક જ દિશાનો પવન વાતો હોય એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો માવઠું જે આપણી ઉપર આવવાનું હોય એમાં ક્યાંક ને ક્યાંક એને કમજોર કરી નાખતું હોય, ઝાકળ આવે, ઠંડી પડે તો આ અને પવનની મેન ભૂમિકા હોય મિત્રો. પણ જ્યારે માવઠાની આગાહી આવતી હોય અને આપણે તાપમાન વધે અને પવન ફરતી દિશાનો વાતો હોય એમાં ખાસ કરી અને આપણે અવરિયા પવન કહી કે મારી ભાષામાં વાત કરું મિત્રો તો અગ્નિખૂણાનો પવન વાતો હોય અથવા નૈઋત્ય દિશાનો પવન વાતો હોય તો ક્યાંક ને ક્યાંક માવઠાને સપોર્ટ બનતું હોય, સાથે તાપમાન હોય, બૂટ ગરમી થતી હોય તો આપણે માવઠાનું ક્યાંક ને ક્યાંક આગાહી આવી હોય તો ડર લાગતો હોય. પણ આ રીતે દેશી અનુમાનમાં હોય, રાત્રિના સમયે પવનમાં ફેરફાર થતો હોય, આપણે કહીએ કે પવન ઘુમરિયો હોય તો એમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે સંકેત મળતા. અત્યારે હાલમાં કોઈ માવઠું મોટું થાય એવા આપણે સંકેત નથી મળતા. સામાન્ય માવઠું થશે જે WD પસાર થાય એના હિસાબે. એટલે હાલમાં આપણા માટે રાહતના સમાચાર છે મિત્રો. અને આગળ પણ કંઈક પણ એવું ફેરફાર હશે તો મારા તરફથી તમને મિત્રો માહિતી આપવાની કોશિશ કરી. હું દેશી કસ કાતરા અને લાઈવ હવામાન જોઈને માહિતી આપું છું. અને આપણા ખેડૂત ભાઈઓની અંદર જે ખેતી કામ કરે છે તેવા ઘણા એવા ખેડૂત ભાઈઓ છે, એમાં ખાસ કરી અને મારા મિત્ર છે એક બે, તે પરફેક્ટ મોડલનો અભ્યાસ કરે છે અને ક્યાંક ને ક્યાંક તમારા માટે મિત્રો, ખેડૂત ભાઈઓ માટે આવું ક્યારેક ક્યારેક આપણા માટે જે માવઠાનો માર થવાનો હોય અને ક્યાંક ને મુસીબત આવવાની હોય ત્યારે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક એમની સતત નજર રાખી અને મને પલે પલની નજરથી વંચિત માહિતી આપતા હોય મિત્રો.
કે મોડલ જોઈ અને કિશોરભાઈને માહિતી દઈ, જેથી કરતાં આપણા તમામ ખેડૂત સુધી સારી માહિતી જાય અને ખેડૂત આગળ કાયદેસર ખેતીમાં જે આપણે કાળજીપૂર્વક કામ કરવું હોય તે કરી શકે. એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. કારણ કે એક કહેવત છે ને મિત્રો કે નાનું નથી કોઈ મોટું નથી, આ એક અહંકાર વસ્તુ આપણામાં છે જ નહીં મિત્રો. મારાથી પણ કોઈ પણ કસકાતરાના અનુભવી મિત્રો હશે અને મને એવું લાગે કે એની માહિતી મારાથી સાચી છે તો હું એની આગળ પણ શીખું છું. અને ઘણા મિત્રો આપણા મોડલ જોવે છે, જે હું સારા સારા આગાહીકારોથી પણ એમને ક્યાંક ને ક્યાંક વધારે ફોલો કરું છું મિત્રો. આ સત્ય વાત છે, એની હું ઇજ્જત કરું છું એટલા માટે કે હું પોતે એનો અનુભવ કરતો હોઉં કે હું જે કસકાતરાની તારીખોને આગાહી દેતો હોઉં તો એ લોકો મને ક્યારેક ક્યારેક એવો પણ અનુભવ કરાવતા હોય કે એનું સચોટ તારણ આવે છે. એટલા માટે હું એ મને ક્યાંક ને ક્યાંક એક ઉજાગર કરતા હોય મિત્રો, એ તમારા માટે અને મારા માટે કે આપણા ખેડૂત ભાઈ આગળ સારી માહિતી જાય અને ક્યાંક ને ક્યાંક કિશોરભાઈ એમને માહિતી આપે અને જો આ પરફેક્ટ થાય તો આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થતો હોય. એટલે આવીને આવી માહિતીઓ અને આગળ પણ કાંઈ પણ ફેરફાર હશે તો આપણા ચેનલમાં આપતો રહીશ. હવે રજા લઈ, જય જવાન, જય કિસાન, જય મુરલીધર.